હમણાં મારા બેટા
કપાઈ ગયો, તું કરું તો લ્યા પી પીને આવો હોય રમવા.
હમણાં બી
હા, ભલી સટ્ટા મટકા રમો, હા?
બધા માંગતા હતા.
10 રૂપિયા ઓલે. પેલા ઠૂંઠાનમાં ઠૂંઠાન. ઠૂંઠો, હા. રમે હવે.
તારો હાથ ચીડા કપાઈ ગયો, હા?
વચ્ચે વચ્ચે મારો હાથ
તો તારો નંબર હોય, તારો નંબર હોય. અરે ના કોણ કોણ?
હા? હવે તું યાર રમવા ચમ આવ્યો તો?
ચૂપ ઓર માયા.
ચૂપ. રમવા આવે તો હવે બોલતો ના, બોલતો ના.
ના ના,
ઠૂંઠા. બોલે બોલે હવે.
આયો સાહેબ, નહીં કહેતો તો.
જુગાર રમે હવે.
સાહેબ, અરે નહીં કહેતો તો.
સાઈડ બોબરે પગ પડ.
એક વાત કહું, મારો હાથ હતો યાર, ભૂલ
વરસ સુધી છોડતા જ નહીં.
તો તને તું ખાલી ઓફિસમાં
થઈ ગઈ યાર.
હવે હેડે લઈ લે, જેલમાં લઈ લે બેવડો.
તને તૂટી નાખું યાર.
હજી કેટલું જોર છે મારા બેટાને.
શેઠ આપણા આયા સાહેબ. અરે આપણા જોડે જુઠ્ઠું બોલો રે.
હા, ચોઈ લાયા તા માલ.
કોને તો અંદર જાય રિમોટ લાય.
હા, આઈ ગયો.
અરે એને લેતો ખાઈ રિમોટ. અરે મારા ઓહો ના એના બાપ નીકળો.
કેટલું જોર છે. જા અંદર જેલમાં, પેટ અંદર.
અંદર નાખો. અંદર જા, અંદર જા.
દરવાજો ખોલ લે, અંદર જા,
દરવાજો નહીં ખોલો.
અંદર નીકળ. હવે આય એમ ને રમવા જુગાર રમો, નુકસાન કર્યું કોકના ધંધાનું.
હા, અરે જો કેમ કેમ આપવાનું, કેમ આપવાનું?
ઠૂંઠા ચડ, નીકળ
ચાલ
આ ચંપલ
નીકળ લે, ચંપલ લઈને અંદર જા ઠૂંઠા.
પેશાબ કરું બાર, પેશાબ.
હા તો અંદર જા ને કમ
અંદર અંદર પેશાબ કરી નાખ્યો અંદર જા.
આ તો યાર, આ
નહીં કરો, જા.
નહીં કરો.
પેશાબ તો ગાડે,
અલ્યા જા અંદર, અંદર જા, અંદર બધું જ છે, અંદર જા લે.
પેશાબ કાઢો.
અલ્યા લંગડા જા અંદર, હટ અંદર રહેજો ને કે અંદર આઈને ખંચેરે.
મારા હારો તો રિમોટ લાવું.
તાણ આઈ ગયો.
ત્યાં ગાઉ અરે હવે મી પોલીસ વાળા
સાચી વાત છે. હતા
કાચી બોટલ મારી. હા, મારા કાળુ તો મુંજે કંટાળ્યો.
પૂરી નાખે છું.
આ બધું બોલી એની
ના પાછો તો તમારે ના જોવા, ના જોવા, ના એમાં જાવું જ છે. તો પૂરી નાખે હું યાર.
હું આ જોકા સબ્જી બનાવી દીધી તો મારા
એ ગૌબા, તો રસ્તો નહીં જાવ.
ફોન કર્યો તો પેલા
પેલા સેધુભાઈ, આ સેધુભાઈ તો એમ કહેવાય.
બાદર બાને ઉદાડો મારી ખાલી રિમોટ કરી.
હા, તો એ જ્યાં બાદલ બા તેલ પીવા, આપણે રસ્તો ગોતજો.
તો જવા દે તો શી આ જોકા શી જાળીઓ મારી ગઈ. આમ તે હાથે ના થાય એવું છે. તો સારું 5 લાખની પોકતા શું કરશું કાકા?
આ હેરો કરે આ ગેટ ખોલો.
હવે તો વાળી અંદર જીવી જ નહીં.
એ હું ખોલી દઉં છું. હું સબજલું સબજલ ના વાટને ખોલી દીધી બહાર રૂમાલ તો ખોલી ઓય લેવા દે મને.
કાળુબા, એક કામ કરો, પાછળ જાવ, પાછું જાવ. જાવ કાળુબા, જાવ જાવ ને આપણે હોય. પણ કાળુબા, તમે નીકળી જાઓ, મમ્મો ચી રીતે નીકળે?
ઓય યાર, એ સાચી વાત છે. વચ્ચેથી ચડી ગયો.
મારે બે ભૈયા પકડાઈ ગયા છે. તમે દારૂ આલે તો નહીં સોડા તો.
હેડો હેડો, આપણે બધા પોલીસ વાળા ઓળખી આખા સિટીમાં.
ચમ બાસ્કુબા, તમે આ સાઈડ?
આ બે માણસ દારૂ પીતા તે પકડાઈ હતી.
હેડો, તમે પેલું ઓફિસે જતા હતા ને, હું અહીં બેહું હો તમે.
બોલો બાસ્કુજી, તમે? હા, આપણે ભૂલ થઈ ગયા, માણસ આવતા જ હતા.
હા હા, તે અમારા સાહેબને પૂછો ને યાર, મારે તો કોઈ ના કહેવાય.
હા, આવો.
16 જોઈએ આપણા માણસ
અરે યાર, હું યાર પી પીન બખાડો કરતા બાટલીઓ ફોન નાખી, પેલા ભાઈનો ધંધો બગાડ્યો.
હવે નહીં કરી, નહીં કરું. હેડો
જો આપણા તો હતા એ.
હું કર લે હો.
યાર, છોડી દો યાર, અમે ધંધો બધો છે યાર.
આયો ધંધો બગડે બગડે, પેલા એવા ભાઈનો ધંધો ના બગડી ગયો બાપડો.
એ ઈવન તો કહી દીધું આપણે, એ તો ક્યાં કહી દીધું એ તો.
હું કહી દીધું? એ હીરાબા આવી તો જ.
ના, એ પેલા આપણા પેલા બે હમણાં પેલા અહીંથી પકડાય, ઈવન તો નહીં છોડવાના.
ઓવા ના પાડી એમાં
ના યાર
ના ના, નહીં છોડવાના
હીરાબા તો
બાસ્કુબા,
યાર, પણ
નહીં
ના યાર,
ના પાડી યાર.
છોડવાના અમે.
અમારા પેલા ધંધાની પત્તર ફેરવે.
એના પર છોડો યાર, અમારે યાર માણસ
ના યાર બાસ્કુબા, યાર
અરે તમામ માણસ હોય, તમામ માણસ હોય,
છોડો ને યાર,
તમારે યાર શરમ ના કરું યાર.
ના છોડવામાં આવે, કોઈની શરમ નહીં હેડે હોય.
ના, પેલા બે નહીં છોડવાના.
એ યાર છોડો છોડી દો યાર.
આ જોજો, આ જોજો, બધું શું કર્યું
હવે
આ કાચની બોટલો આ બધું દેખો નહીં
હોય જોજો. તાણા
એ તો હું એમ કહું, મેં થોડું એ તો થાપ મારતો પછી છોડી દો.
યાર.
આમ કાકો હતા યાર,
હું એક થાપો
કાકો હતા, આયે હતો જ, આયે હતો જ મારો બેટો,
તાન બિચારો દેખો, આ બિચારો જો ગરીબ ગરીબ.
આય હશે તાણ.
ઓ ઓ મારો નહીં સાહેબ,
આયે હતો. હવે ગરીબ બની ગયો.
હોવે, આગળ જા.
મારો નહીં યાર, મારો નહીં, રોવો યાર.
આયે હતો જ.
ના ના, મારો
આ છોડો મેળો કર, છોડો એન
રહ્યા દે રોવા.
હા,
કહી દેતા કાકો એવું નહીં કરી કદી.
કાકો છોડ દો.
તો તારા કાકા ઘેર રાખ.
લે તા કાકા મળવા લેજો ખાલી એમને હેઠ.
લે
એ છોડવાનું તો નહીં
ના હો,
તમે છોડી દો.
રાખવા જોઈએ, વરસ રાખવા નહીં.
છોડવાના નહીં. આજ તો કેસ બન્યો હ, કેસ
આજે ને
એટલે સાહેબ,
બન્યો છે આજે.
આજે કેસ બનો તો છોડવા પડે.
સાહેબ અંદર લઈ
એ ઠૂંઠા ઓમાય, તા ભત્રીજો મળવા આવ્યો હેઠ.
એ બાય ઓમાય,
પેલા ઠૂંઠાને બોલાય.
પેલા બોલાય.
એ ઓમ હેઠ. એટલે જાલે મળીને આવો જલ્દી, 10 જ મિનિટ.
અરે એ કાળુ રાધે, કાળુ, એ કાળુ, લે છોડો, હું કાળુ રૂમાલ લેજે લે જોડે.
બાસ્કુજી જો મારે યાર, આ બધું લાલ ગુમ થઈ ગયા.
એ તો હું હું બધું લઈને આવું એટલે તમે કાગળિયા કરી દે પછી તું.
આ
હા,
જલ્દી કર.
ભત્રીજા
આ ભત્રીજા બિચારા, ભત્રીજા નાખવા. આ બિચારા ભત્રીજો રોતો તો હું લઈને આવ્યો.
તું નાઈ ગયો એટલે સારું કર્યું. જતો રે જા.
એટલે મને બોલાવા આવ્યો તો એરો પોલીસ સ્ટેશન.
હા, તો મારી મારી તળિયા તોડી નાખ્યા મારી મારી છોકરા.
સાહેબ છોડ દો કે
આ બાબા ગયા, હવે રાતે પલંગ ઉપર ઊંઘાશે કે નહીં ઊંઘે?
પલંગે નહીં.
આટલી રાત રો પછી હું કાલ સવારે સોળા આવું.
હા, પલંગે નહીં.
આજ રવિવાર ને એટલે કાલ તમે સોમવાર છૂટ્યા, રવિવારને નહીં છૂટી એટલે.
અવાર પડતા પડતા તો અમે જતા રે કોઈ દિનમાં.
અને હું કહું, એમ કહું, દારૂ બારૂ લાવો કહું હોય તો.
પછી દારૂ પીવાના
અરે હોય યાર, ચકના તો યાર જોશી જ કર.
લાવું મોરા લાવું, આપણો રાતે આપણો મળવા ને એટલે.
ઓ
હા, ના ના
હા, લાવજો બા.
ઓ બા, ઓ બાસ્કુજી, આપણે લેતા જો ને એટલે મને થોડું ઓછું દુખાય.
સાહેબ, હા, મોડા લાવું, મોડા લાવું તમારે.
લાવજો, જેમ બને એમ જલ્દી કરો.
હા હા, તને ટેન્શન ના લો.
આ મને આ દુખાય ને બધું ઓછું દુખાય.
એ હા.
જય
હાર તને આવજો.
હા,
ખાવા બાવાનું મળી જાય સાહેબ, આવા ઘરના જ છીએ આપણને હાલ દે.
આ બટન ને બટન બધું કરો.
ટાઈમ પતી ગયો, હવે બાર ઘાટ બેહવાનો.
એ
હા હા,
ધોયા મારી માની છોકરા જમ ધોઈ
હા હું
બાસ્કુજી,
નાખે મને તો.
કાલ છોડાઈ દો તમને.
બાસ્કુજી, આ ટાઈમ પતી ગયો. હવે ટાઈમ કાલ જમીન લઈને આવજો ને પછી કાલ
હા હા, તાર રાતે રાતે બધું. હા, કાલ જમી
એ
છોડી મેલશું.
લેજો.
બાસ્કુજી,
હા હા હા, રાતે
ઓને કહો ઓન નહીં છોડું હું.
એ
આવું હું મોડા મળવા.
ના ના, ટાઈમ પતી ગયો યાર.
બાસ્કુજી, પેલું
એવું તમાર પોણી હું હમણાં આલુ તો બાને અંદર નીકળા.
પોની પોની કરી યાર.
અરે દારૂ લે આવો, અંદર જા ઠૂંઠા.
હા
એ ગાડી અંદર જા, અંદર જા.
હા બધા હા
આ તો બાસ્કુભા તમારા પેલા એ છે ને કહો તો હું હલવાઈ કાઢું.
સાહેબ દેખો, આ જમીન હવે સોચો નહીં યાર.
સાહેબ છોડી કાઢો.
હવે તમે કહો એટલે છોડું હું.
હું મારો કેસ પાહો લઈ લો, તમે છોડી નાખો.
જમીન આવી ગઈ યાર, ત્યાં જોઈ લો, દેખી લો.
જમીન ઉભા રે, હાલ ના છોડાય. સહી સિક્કા કરવા દો પેલા મને.
કર દો.
આ તો બાસ્કુજી તમારો માણસ હતો, છોડાઈ દો ને.
જાય પેલા બેવાને હવે છોડવાના ઈ લેડો. આ તો યાર તમારી શરમ ભરું નકાવો ઓન તો શું કરવાનું?
હેલો.
એટલે યાર આ બાસ્કુજી ના
બે
હા તો યાર અમારે.
માણસ
બે જણા ના, બીજી ફેર તો છોડવા જ નહીં.
ભરે ભરે દંડો લાય. એ ઠૂંઠા, એ દાડિયા બાને કર હેડ, તારા જમીન જાયદાદ આઈએ.
બહાર કાઢ નાખો.
એ કળુબા,
એ ઠૂંઠા
એ એ અપંગ,
કળુબા, એ કળુબા, બાને નીકળો, કળુબા.
બાને કટ,
બોલો.
આવો જમીન નહીં લીધા, બાને નીકળો.
બાને નીકળો એક એક હેડ.
બીજી ફેર હાથમાં આવશે તો નહીં છોડીએ.
ચડવા દે, હાથે આવશે ઠૂંઠો.
હા ચાલો યાર, હાથ નહીં યાર.
હવે ઠૂંઠા ચડવાન કન્યા, એટલે ચડવાન કરે કે ધોકું મેલે.
પણ યાર હાથ નહીં બે. બે હાથ નહીં યાર.
એ
ઓછું બોલ સાહેબ, હું ઓછું બોલ.
મેં કહું બહાર નહીં નીકળવા
હા યાર,
આયો
દઈએ.
હા યાર.
કીધું બા.
એ જાડિયા બાર ને કાન ના તું એ તાણ બાને કાઢ.
હમણાં તો રોતું તું આ ઠૂંઠું. વે
હાલો બાને
ભરે તો નાહી જાય પકડવાના.
હા એ બંદી લો બીજા સાહેબ.
એક ગેડા બાને કાઢ. અરે હેડ હવે લઈ લે.
આ તો બાસ્કુજી તમારા માણસ હતા એટલે
એ એ ઓ મારા કુછ
હવે સાહેબ છોડ
નકો.
આપણ બહુ નાટક કરશે રે.
મેલો, હવે તમારા ચા પાણીના પૈસા ભાઈ છોડી મેલો.
લાવો, ચા પાણીના પૈસા મળી જાય. લેડો નીકળો
હેલો.
જો લે.
અરે હેડ હવે આવતા ના કદી હાથમાં.
હા હા, આવું કરતા નહીં તમે. મારું
અરે બાસ્કુજી, ડીજે બીજે ગોળી બોળી ફટાકડા દારૂ બારૂ તો મંગાવી યાર.
ડીજે ની તો માં પૈના સોડા એ તો દેખો નહીં આખી
અમે જેલમાં છૂટી જાય.
અમે જેલમાં છૂટ્યા.
આ રાત તો રહ્યા ને તળિયા તૂટી જતા. દેખો કેવા હાલત થઈને આવો તમે, દેખાતું નહીં.
હા બધું છોડો. હા તો પગ પગ બધું ગોડ લાઈન કરી નાખ્યું ભા.
આ તાન હા તો પછી તને ઘરે જઈને પગ શાંતિ જતો રહો.
એ મારા ભાઈને પીવડાય તો જો તું એક બોટલ દારૂ. પીવડાય તો જો તું એક બોટલ દારૂ, પીવડાય તો જો તું એક બોટલ દારૂ, પછી હોમે ડોન હોય કે દાદા અલ્યા ગમે ન મારું.
તમને ખબર પડે તમારાથી માથા ભારે પડ્યા ઘેર ઘેર. મારા સિદ્ધપુર ને જોઈ ભલા ભલા સલો મારો.